પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સાર્વજનિક હાઈસ્કૂલ કાવીમાં નશામુક્ત અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જંબુસરના કાવી સ્થિત સાર્વજનિક હાઈસ્કૂલ કાવીમાં ભારત સરકારશ્રી દ્વારા નશીલા પદાર્થો અને માદક દ્રવ્યોનો ઉપયોગ, દુરુપયોગ અને તેની ખરાબ અસરો અને તેની માંગમાં ઘટાડવા માટે તેના નિવારણ, શિક્ષણ, ઉપયોગકર્તાઓની સારવાર અને પુનર્વસન ક્ષમતા નિર્માણ, જનસમુદાયમાં જનજાગૃતિ લાવવા રેલી અને નશા વિરોધી સામૂહિક શપથ લેવડાવ્યા હતા. જેમાં આ કાર્યક્રમ અંતર્ગત અત્રેની શાળા સાર્વજનિક હાઈસ્કૂલ કાવીના આચાર્ય હારૂન સાહેબના માર્ગદર્શન હેઠળ ઈસીઓ ક્લબના કન્વીનર જોલી કદીર, એનએસએસ ક્લબના કન્વીનર માછી જગદીશ સાહેબ, શાળાના વ્યાયામ શિક્ષક મુદસ્સીર પટેલ સાહેબ, તમામ શિક્ષકો તથા બીએડ કોલેજની તાલીમાર્થીઓ અને શાળામાં અભ્યાસ કરતા ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ દ્વારા સક્રિય સહભાગીથી જનસમુદાયમાં જનજાગૃતિ લાવવા રેલી, નશા વિરોધી સામૂહિક શપથ લેવડાવવામાં આવ્યા હતા. જનજાગૃતિ માટે રેલી અને શપથ જેવી પ્રવૃત્તિનો મુખ્ય હેતુ નશા અંગે જનજાગૃતિ ફેલાવવો અને નશા નિવારણને સમર્થન આપવાનો છે. આમ નશામુક્ત ભારત અભિયાન કાર્યક્રમ સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યો હતો. Yakub Patel, Bharuch.